ચેતક કાઠિયાવાડી નસલનો અશુ હતો ચેતકનું મૂળ ગામ ચોટીલા પાસેનું ભીમોરા જે હાલમાં પણ અશુ માટે વખણાય છે માનવામાં આવે છે ચેતક હેતક નેટક સાથે ગુજરાતના ગામના દંતી શાખાના ચારણ વેપારીઓ દ્વારા પ્રતાપ અને તેના ભય શક્તિસિંહને રજૂ કરવામાં આવ્યા હતા મહારાણા પ્રતાપે આ બંને અશુની પરીક્ષા કરેલ તેમાં નેતક મૃત્યુ પામેલો અને ચેતકને પોતાના અશુ તરીકે સ્વીકાર્યો બદલામાં દાંતી ચારણના વેપારીઓને ત્યારબાદ મેવાડના ગઢવાડા અને માનોલ ગામોની જાગીર અનુદાન આપવામાં આવી હતી હલ્દીઘાટીના યુદ્ધમાં ચેતક અશ્વએ પોતાની વફાદારી સ્વામી ભક્તિ તેમ જબીરતાનો પરિચય આપ્યો હતો અંતે પોતાનું કાર્ય કરતા એકવીસ જૂન પંદરસો ના દિવસે મૃત્યુને ભેટ્યો હતો શ્યામ નારાયણ પાંડે દ્વારા રચાયેલ પ્રસિદ્ધ મહાકાવ્ય હલ્દી ઘાટીમાં ચેતક અશ્વના પરાક્રમ તેમ જ તેની સ્વામી ભક્તિની કથાનું વર્ણન કરવામાં આવેલું છે આજે પણ રાજસ્થાન રાજ્યના ચિત્તોડગઢ નગરમાં ચેતકની સમાધિ બનાવેલી જોવા મળે છે હલ્દીઘાટીના યુદ્ધમાં મહારાણા પ્રતાપની અનિચ્છા હોવા છતાં કેટલાક વફાદાર સાથી સરદારો દ્વારા નિશ્ચિત હાર તરફ જતી લડાઈના મેદાનને છોડી જવાની વિનંતી કરવામાં આવી માનસિંહ ઝાલા સરદારે મહારાણા પ્રતાપ પાસેથી રાજ્ય પ્રતીક લઈ લેવામાં આવ્યું અને તે જાતે પહેરી ઝાલા સરદાર મુગલ સેનાનું ધ્યાન બીજી તરફ દોરી જવામાં સફળ થયા મહારાણા પ્રતાપના રૂપમાં ઘૂમતા ઝાલા સરદાર પર મુગલ સેના મહારાણા સમજીને તૂટી પડી એ દરમિયાન મહારાણા પોતાના કેટલાક સાથી અનુયાયીઓ સાથે યુદ્ધનું મેદાન છોડી ગયા હતા આ વેલા ચેતક અશ્વ અત્યંત થાકી ગયા હતો અને ગંભીરતાથી ઘાયલ પણ થઈ ગયો હતો આમ બહાદુરીપૂર્વક પોતાના સ્વામીને લઈને તે લડાઈના મેદાનની બહાર નીકળી ગયો હતો મેદાનથી આશરે બે માઇલની નાળી આવતી હતી આ નાળી પરથી છલાંગ લગાવી પાર કરવાના પ્રયત્નમાં તે સફળ તો થયો પરંતુ આ તેની આખરી છલાંગ નીવડી હતી તે ફરી ઉભો ના થઈ શક્યો અને ત્યાં જ તેણે પોતાના પ્રાણ છોડ્યો મહારાણા પ્રતાપે પોતાના પ્રિય સાથી ચેતક માટે આ જગ્યા કે જ્યાં ચેતક રળી પડ્યો હતો ત્યાં આગળ એક નાનું અને સુંદરતાપુર્ણ સ્મારકનું નિર્માણ કરાવડાવ્યું હતું આ સ્મારક વર્તમાન સમયમાં પણ રાજસમંદ જિલ્લાના ધારોલ ગામ પાસે મોજૂદ છે ચેતક અશુ વફાદારીના પ્રતિકના રૂપમાં કાવ્ય પરંપરાઓમાં છવાયેલ રહે છે